હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું ડુંગળી બટેટાનું શાક, રસવાળું લેકિન ગ્રેવીવાળું આપણે શાક બનાવીશું. તો આપણે લીધા છે ટમેટા અને ત્રણ મરચાં અને બે આપણે ટમેટા લીધા છે. તો આવી રીતના આપણે મિક્સરમાં ડબ્બામાં ઉમેરી નાખીશું. અને ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે આ શાક. અને આધી ચમચી હળદર લઈશું, એક ચમચી જીરો, બે ચમચી ધનિયા. હવે એને આપણે એક ચમચી આપણે તીખા મરચાં લઈશું. લીલા મરચાં જે ઉમેર્યા છે એ ફ્રેન્ડ્સ તીખા છે. હવે એને આપણે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે પીસી લીધું છે મસાલાને આવી રીતના, તમે જોઈ શકો. ચાલો આપણે હવે શાક બનાવીએ. ડુંગળી આપણે કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. કઢાઈ ગરમ થઈ ગઈ છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તો આપણે દોઢ ચમચ તેલ ઉમેર્યું છે, ઘણી બધું તેલ નથી જરૂર. અને તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એનામાં થોડું ગરમ મસાલો ઉમેરીશું, થોડું ઘણું, ઘણું બધું નહીં. અને પાકી જાય સારી રીતે. હવે એનામાં થોડા મીઠી લીમડાના પાંદડા ઉમેરીશું. એ બે સારી રીતે પાકી જાય ત્યાં પછી એક ચમચી રાઈની ઉમેરીશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી જાય. તો રાઈ આપણી ફૂટી ગઈ છે. હવે એનામાં ડુંગળી ઉમેરીશું આપણે, જે મેં ત્રણ ત્રણ લીધી હતી ડુંગળી અને આવી રીતના આપણે સુધારી લીધી છે. ત્રણ ડુંગળી હતી નાની નાની સાઈઝની, તો આવી રીતના આપણે સુધારી લીધી છે. હવે એને આપણે પકવા રાખી દઈશું જ્યાં સુધી એ બ્રાઉન નહીં થાય ત્યાં સુધી. તો આપણે ત્રણ મિનિટ એને પાકવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે થોડી થોડી. હવે એનામાં આપણે ઉમેરીશું જે આપણે મસાલો બનાવ્યો છે એ. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું મસાલો. આજે આપણે ડુંગળી બટેટા જે બનાવીએ છીએ એ ગ્રેવીવાળા છે, એનું રસ રસવાળું આપણે બનાવીશું, એનાથી બહુ ટેસ્ટી અને સ્વાદ આવે છે. આવી રીતના આપણે હવે મસાલાને થોડી દેર આપણે પાકવા રાખી દઈશું. બે ખણ મિનિટો આપણે પાકવા રાખીશું. તો આપણો મસાલો બે મિનિટ થઈ ગયા છે અને મસાલો સારી રીતે પાકી ગયો છે ફ્રેન્ડ. હવે એનામાં આપણે બટેકા ઉમેરીશું જે આપણે બાફી લીધા છે કુકરમાં, બે સીટીઓમાં થઈ ગયા છે. અને આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. આવી રીતે મિક્સ કરી એનામાં આપણે મીઠું ઉમેરીશું, મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર અને પછી આપણે મિક્સ કરી નાખીશું. બટેકા બાફેલા બટેકાનું રસવાળું શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ. હવે એનામાં થોડુંક પાણી ઉમેરીશું આવી રીતના. તો આપણે અડધું ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. હવે એને આપણે બે મિનિટ ઢાંકીને રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો આપણે જોઈ લઈએ, તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયું છે ડુંગળી બટેકાનું શાક, રસવાળું અને ગ્રેવીવાળું આવી રીતના. તો આસાન છે ફ્રેન્ડ્સ અને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા છાંટી નાખીશું, કોથમીરના પાંદડા. અને આવી રીતે તમે જોઈ શકો છો બાફેલા બટેકાનું શાક રસવાળું ગ્રેવીવાળું આસાન છે અને બહુ જલ્દી બની જાય છે અને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ.
તમે જોઈ શકો છો, બટેકા આપણા બાફી લીધા છે એટલે બહુ સારું બને છે આવી રીતના શાક. તો તમે જોઈ શકો છો, તૈયાર થઈ ગયું છે ડુંગળી બટેકાનું શાક. સ્વાદિષ્ટ અને ટેસ્ટી અને બહુ જ સ્વાદિષ્ટ લાગે છે અને જલ્દી પણ બની જાય છે. તો તમને આવી રીતના સારું લાગવું હોય તો તમે મારી વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.